નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે મોદીજી દ્વારા મફત અનાજ આપવામાં આવશે. તો કે સુરતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પીએમ મોદીએ અંદાજે બે લાખ લાભાર્થીઓને વિનામૂલ્યે અનાજ વિતરણની શરૂઆત કરાવી છે, જેનાથી ગંગા સ્વરૂપ વૃદ્ધા અને દિવ્યાંગો માટે આ સહાય યોજનાનો લાભ મેળવી શકશે, જેમાં બે લાખ લાભાર્થીઓને આનો લાભ મળવાપાત્ર રહેશે. ગુજરાતમાં નવો કાયદો, ગાંધીનગરમાં યુસીસી કમિટીએ લોન્ચ કર્યું, યુસીસી પોર્ટલ લોન્ચ કર્યું. કમિટીના અધ્યક્ષ રંજન દેસાઈએ કહ્યું કે અભ્યાસનું કામ આજથી શરૂ થઈ જશે. તેમણે કહ્યું કે ગુજરાતમાં યુસીસીની જરૂરિયાત પર ડ્રાફ્ટ બનશે. યુસીસીના કાયદા માટે નાગરિકો પાસે સૂચના મંગાવવામાં આવશે. તેમણે કહ્યું કે રંજન દેસાઈએ કહ્યું, અભ્યાસ જલ્દી પૂર્ણ કરાશે. યુસીસીમાં મહિલા અને બાળકોના અધિકાર પર ખાસ ધ્યાન રાખવામાં આવશે. તેમણે કહ્યું કે દરેક સમાજમાં લગ્ન અને છૂટાછેડાના નિયમો સમાન રાખવામાં આવશે. મોદીજી દ્વારા લખપતિ દીદીની સૌથી મોટી ભેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસના આજે બીજા દિવસ, ત્યારે આજ રોજ નવસારી જિલ્લામાં વિવિધ કાર્યક્રમની હાજરી આપશે, જેમાં લખપતિ દીદી કાર્યક્રમ યોજીને જાહેર સભામાં સંબોધન કરનાર છે. ત્યારે આ કાર્યક્રમમાં દોઢ લાખથી વધુ મહિલાઓ જોડાશે. અત્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે લખપતિ દીદી કાર્યક્રમ યોજનાર છે, ત્યારે મહિલાઓને પાંચ લાખ સુધીની વ્યાજ વગર લોન આપવામાં અને તાલીમ આપવામાં પણ આવશે. ગામડાઓ બનશે હવે સ્માર્ટ. આ પહેલી થકી ગ્રામ્ય વિસ્તારમાં ઘરોમાં ટેલિવિઝન, મનોરંજન, યુટિલિટી બિલોની ચૂકવણી, digital service, government to citizen જેવી સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ ઉપરાંત ઓનલાઈન એજ્યુકેશન, કૃષિ ખેતીવાડી માટે એલઓટી સોલ્યુશન અથવા ઈ એગ્રીકલ્ચર, પશુપાલન સંલગ્ન માહિતી પ્રસારણ, આરોગ્ય માટે ઈ હેલ્થ અને ટેલિમેડિસિન જેવી સેવાઓ ઘરે બેઠા ઉપલબ્ધ કરવામાં આવશે. રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં ઘરોને સ્માર્ટ હોમ્સમાં રૂપાંતરિત કરવામાં આવશે. સુશાસન દિવસે એટલે કે પચીસ ડિસેમ્બરના રોજ મુખ્યમંત્રી દ્વારા હર ઘર કનેક્ટિવિટી, ફાઇબર ટુ ફેમિલીની પહેલી શરૂઆત કરવામાં આવી હતી. માર્કેટ કરતાં સસ્તા અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ કનેક્શન, વેલ્યુ એડેડ સેવાઓ એટલે કે વીએસ જેવી વાઈફાઈ સેવા, કેબલ ટીવી એટલે કે ફ્રી ટુ એર અને પેઇડ ચેનલ્સ, ઓટીટી અને ગેમિંગનો આનંદ મળી રહે તે માટે શરૂ કરવામાં આવશે. હવે વાત કરીએ ગામડાઓ માટે સૌથી મોટી ખુશખબર. પ્રધાનમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર ગામડાઓના લોકો માટે મહત્ત્વનો નિર્ણય લીધો છે. ત્યારે મળતી જાણકારી અનુસાર ગુજરાતમાં દરેક સરકાર ગ્રામીણ વિસ્તારના લોકોને મહત્ત્વનો નિર્ણય લીધો છે. સરકારના પરિપત્ર અનુસાર હવે સડસઠ પ્રકારના પ્રમાણપત્ર ગામના ગ્રામ પંચાયતમાં મેળવી શકાશે. દરેક પ્રમાણપત્ર માટે નાગરિકોએ વીસ રૂપિયા ચૂકવવાના રહેશે. મજૂરોને મળશે દર મહિને ત્રણ હજાર. પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના. આ યોજના હેઠળ ખાસ કરીને દેશના અસંગઠિત ક્ષેત્રોમાં તમામ કામ કરતા શ્રમિકો માટે આ યોજના બહાર પાડવામાં આવી છે. જેમણે વૃદ્ધ અવસ્થામાં વૃદ્ધ અવસ્થામાં સહારા માટે કશું નથી. આ લોકો માટે સરકારે બે હજાર ઓગણીસમાં આ યોજના શરૂ કરી હતી. આ યોજના માત્ર પંચાવન રૂપિયા મંથલી કન્ટ્રીબ્યુશનથી દર મહિને ત્રણ હજાર સુધીનું પેન્શન મળી શકે છે. આ યોજનામાં શેરી વિક્રેતાઓની વાત કરીએ તો મધ્યાહન ભોજન કામદારો, રેડી પટરીવાળા, ઈંટો ભઠ્ઠામાં કામ કરનાર, મોચી, કચરો ઉપાડનાર, ઘર કામ કરનાર, ધોબી, રિક્ષા ચાલક, ભૂમિહીન મજૂરો, કૃષિ મજૂરો, બાંધકામ કામદારો, બીડી કામદારો, હાથશાળા કામદારો, ચામડા કામદારો અને અઢાર વર્ષની ઉંમરમાં આમાં ઇન્વેસ્ટ કરી શકે છે. પંચાવન રૂપિયા મંથલી જમા કરવાના રહેશે. ઓગણત્રીસ વર્ષની તમે શરૂ કરો છો તો સો રૂપિયા જમા કરવાના રહેશે અને આમાં ત્રણ હજાર રૂપિયા દર મહિને તમને મળશે સાઠ વર્ષની ઉંમરે. બીએસએનએલમાં સૌથી મોટી ખુશખબર, બીએસએનએલ ફાઇવજી સેવાની રાહ જોયેલા કરોડો લોકોને હવે ખુશીના સમાચાર. સરકારી ટેલિકોમ કંપની સંચાર નિગમ લિમિટેડ દ્વારા ટૂંક સમયમાં દેશભરમાં ફાઇવજી સેવા શરૂ કરવા માટે સજ્જ થઈ રહી છે. બીએસએનએલ સેવાની રાહ જોઈ રહેલા કરોડો ખુશીના સમાચાર. સરકારી ટેલિકોમ કંપની ભારત સંચાર નિગમ લિમિટેડ ટૂંક જ સમયમાં દેશભરમાં ફાઇવજી સેવા શરૂ કરવામાં આવશે. કોંગ્રેસમાં નવા જૂનીના એંધાણ. ગુજરાત વિધાનસભાની ચૂંટણી લગભગ અઢી વર્ષ બાકી, પરંતુ કોંગ્રેસ પોતાનો પાયો મજબૂત કરવા માટે પોતાનું કામ શરૂ કરી દીધું છે. બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને રાહુલ ગાંધીએ શુક્રવારે તેમના બે દિવસ ગુજરાત પ્રવાસ શરૂ કર્યો. અહીં તેમના પક્ષ અને રાજ્યના એકમના મોટા ફેરફારના સંકેત આપ્યા છે. સ્થાનિક કાર્યકરોમાં ફેરફાર, નવા પદાધિકારીઓની જવાબદારી પણ નક્કી કરવામાં આવશે એવું પણ કહી રહ્યા છે રાહુલ ગાંધી. ટોલ નાકા હવે આજીવન પાસ. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર મુસાફરી કરતા ખાનગી કાર માલિકો અને મધ્યમ વર્ગના મુસાફરો માટે રાહતના સમાચાર. કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં વાર્ષિક અને આજીવન ટોલ પાસ શરૂ કરી રહી છે, ત્યારે આ દરખાસ્ત મુજબ મુસાફરો ત્રણ હજાર રૂપિયા વાર્ષિક ટોલ પાસ ખરીદી શકશે અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર અમર્યાદિત મુસાફરી કરી શકશે. તે જ સમયે પંદર વર્ષ માટે આજીવન ટોલ પાસની ત્રીસ હજાર રૂપિયા ઉપલબ્ધ કરાવવામાં આવશે. ત્રીસ હજાર રૂપિયામાં તમે આજીવન કરી શકશો ટોલ પાસ.